આ ચોમાસું આવ્યું પણ વરસાદે આવતો નહીં અને અંબાલાલે આગાહી કરી તોય પણ વરસાદ નોમે દેતો નહીં, લગી ટેપુએ પડ્યું નહીં. અને આ ગાયોએ આ ચો ભજવાડ કર્યો, આ વાડે મારે કરવી પડશે. રાતો અંધારી સતીને વાયક આવ્યા હોજી, એજી મારે જાઉં ગુરુના દરબાર રે. રાતો અંધારી સતીને વાયક આવ્યા હોજી. એટલો બધો કચરો ભેગો થયો. હા તો વળી.
સીતાબા, શું કરો હો એકન ખરા તાપમાં?
હા, આ વાડ કરું હું.
એવું હોય એમ?
હા, ના, ડોશી અમાર ટિફિન લઈને આવતી જાય.
ખાધું પણ ખાવાનું હે? એવું હોય એમ?
અને તમે કઈ સાઈડ ઉપડ્યા?
હા, જતું તો બજારમાં.
બજારમાં?
ઓવે, હારું હમણાં રગડા સમોસા ખાધા નતા ને હોભળ્યા તા, તો કીધું ઓટો મારતા હું ખાતા હું.
હા, તે કશો વાંધો નહીં, મારા ઓલી લેતા આવજો ને.
શું તમારો લે, તમારે ડોશી ટિફિન લઈને આવે ને ચોઈ લાવે ખાશો?
એ તો વાંધો નહીં, એ તો હું પાછું મોકલી દઈએ તો.
પાછું મોકલી દેશે એમ?
હા,
હા, તે કશો વાંધો નહીં. કેટલી લાવવાની?
બે ડીશ લેતા આવજો.
બે લેતા આવે.
હા, પૈસા એ તો હું આલ દઈ તમને.
ક્યાં ના છો ભાઈ?
અરે તમે લાવો તરત જ હું આલ દઈ.
તો અત્યારે જ આવજો, તો પછી જઈને આવું ખોટું.
અરે પણ ડોશી લઈને આવો, મારા પાસે નતા હાલ હી નહીં.
એવું એમ? હારડો, કશો વાંધો નહીં, લેતા આવું.
અને ખાસ કરીને ગળી ચટણી અને ડુંગળી વધારે લાવજો,
હા. ઓહો, હાર હેડો ને, વાંધો નહીં, લેતા હેડો.
ભૂલતા નહીં.
હા હા.
એ લઈને આવો તો ઘડી આ વાત કમ્પ્લીટ કરી દઉં, પછી શાંતિ સોયલા બેસીને ખાવું. આ ડોશી આવી નહીં, આ પેલો ધવલે આવ્યો નહીં કે રગડા સમોસા લઈને આવું, હણું આલીને જે જે આવ્યો જ નહીં. અને એક તો વળી જોરદાર ભૂખ લાગી છે અને આ ગરમી એટલી પડે હણ કે રવાતું એ નહીં. ભૂખના મારે આ ડોશીએ ના જે કે હું આવું છું. આ 1 વાગે તો અહીંયા હજી કોઈ ઠેકાણો પડ્યો નહીં. બેહવા દે મને.
સીતાબા,
હા,
કઈ બાદ હો?
આ સાઈડ સીધા.
બહુ વાર કરી તમે તો.
લે યાર, રિક્ષા જ મળતી નથી યાર. હું તાપમાં એક તો તપી ગયો તમારામાં ને તમારામાં તો.
હા, લાયા ખરા ને?
તો લ્યો,
હમ. અને ડુંગળી ને બધું
બધું બધું સમય અંદર.
કમ્પ્લીટ? હા, બસ. હવે હું કહું, ડોહી આવે એટલે ઘેર આપી દો પૈસા.
હા, લે હવે પાછું ઘેર આવીને આવશે હો.
પણ ડોશી આવી જ નહીં તો પછી ક્યાંથી આલું તમને? હું પહોંચતા કરું એ તો.
હા, હેડો, કશો વાંધો નહીં. તો પોકાર દેજો, મારે જો પૈસા ઉસાવી.
હા, ફાઇનલ. હા, વાંધો નહીં.
હા.
બે લાયા તીખી ચટણી, ડુંગળી. વાડા જઈને ખાવા દે હોય તો હરખી આવે ને. આ કીડીઓ બીડીઓ હી જવા દે વાડામાં. આમાં ખાવા દે નાસ્તો.
ઓ તેજાબા, આ દેખાતા નહીં તો જ્યાં તેજાભાઈ. તેજાબા,
હા,
યા હું કરો? ચેટલી બૂમો પાડી.
આ કોઈ નહીં, આ ખાટલામાં બે હું.
કયો મોમ મોમ હું કરતા હતા આમ?
એ તો કોથળી હતી તે એક સાઈડ નાખી.
ઓહો, નાખી એમ કયો કે ને.
કોઈ કોમે આવ્યો તો કે શું કોમ હતું?
કોમ તો હતું, હવે કોમ તો હતું પણ મજૂર કરી દે, ચાલશે હવે.
કશો વાંધો નહીં.
હા, રેડો તો હું જઉં.
હા
કોક હંતર હતા એવું લાગતું હતું મને તો. એ વાડમાં કોથરી વેકી, વાડમાં કોથરી ને કોક હંતર હતા એવું લાગ્યું મને. હાલ
હા, આવા ચોઈ ટપકી આવી વચ્ચે બાકી નાસ્તો એ કરવા દેતા નહીં. બે સમોસા મંગાયા હે ને આ તો પડી પોટ લાયા. શું કરવાનો કોમમાં?
અલ્યા
આવો બગાબા, આવો લાલબા,
ઓહો, એ હાથ બગાડે તો.
હાથ બગાડે હો ને એ તો.
આવો બેહો, નાસ્તો કરવો છે.
ના, બેહું નહીં, અમારે તો જવું ધંધાને ઘેર.
અરે બેહો બેહો, નાસ્તો કરી લે. રગડા સમોસા એ.
નાસ્તો નહીં કરવો, અમે નાસ્તો હાલ ચોકડી પર 200 200 ગોટા ખાઈને નીકળ્યા છીએ એટલે પેટ ફૂલ થઈ ગયું છે.
અરે પણ નાસ્તો વધારે જ છે.
લાલભાઈ આ યાર.
અરે ચાલશે યાર તેજાબા.
ના ના, કરી લ્યો, કરી લ્યો. આમાં બેહો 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 બેહો.
હા, શું કેવું ભગાબા, ખાઈ લઈએ તાન થોડું થોડું.
હા, તને થોડો થોડો નાસ્તો કરી લે.
લેડો બે હતા. આવું લા રગડા સમોસા.
રગડા સમોસા
ઓહો,
આગળ તો તને બેહા દે, તમે સાઈડમાં રે.
શું વાત છે.
લો, બેહો.
રગરો, આ ડુંગળી બુંગળી મારી ગયો ભાઈ.
ડુંગળી બુંગળી લાયા?
ઓવા
ઓહો,
કશું વાંધો નહીં, હેડો ખાઈ લઈએ.
લે, એક તો ભાજલો ને એક તમે ખાઈ લો. લે,
રગરો.
એક કામ કરો.
બગાબા જુઓ તો ખરા રગરો.
હા, બધું લા લા અને ડુંગળી નહીં લા?
અરે ડુંગળી મોહ
ઓહો, ડુંગળી લાવી દીધી.
તાન હું
આ તો વાંધો નહીં, હારો ને, કશું વાંધો નહીં, આ તો પતી જશે.
પતી જાય ને. આ તે
ખાવા આ ભૂખ નથી સહેજે, પણ આ તો તેજાભાઈ લીધે ખાવું પડે આપણે.
હાલ જ આપણે ગોટા ખાઈને તો આવ્યા છીએ, પણ તેજુભા આટલો બધો આગ્રહ કરતા હતા ને એટલે આપણે બેહવું પડે.
હા
આ તો મેં મંગાયા હતા, હોય મારા ડોહી ટિફિન લઈને આવે એ ખાઈ લઉં.
હમ ખાઈએ, અમે ખાઈએ, ચિંતા ના કરતી અમે.
ખાઈએ હો
આ ચોહી આવી જાય બે વચ્ચો વચ વાંગ પડાયો છે મારે તો. જોરદાર.
તેજાભાઈ સહેજ ભૂખ નથી બોલો, પણ આ તો તમારું મન રાખીને મારે ખાવું પડે યાર.
તાન.
હું કહું, એટલે ડુંગળી નાખું,
હોવા બગાબા નાખો ડુંગળી આપણા. બસ બસ.
હું થોડી લઈ લઉં.
હા જબ્બર ભાઈ હો, ડુંગળી બુંગળી બધું
અને લીલી ચટણી, લાલ ચટણી લાવ્યો પેલી?
આ બધું મિક્સ જ છે.
ઓહો હો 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 હો, તો તો વાંધો નહીં આવે.
બધું મિક્સ કરાયું હો.
હું કેવું,
હા, રગડો જોરદાર છે.
ખોલા ખોલા ને જલ્દી લાવો ને યાર. તમારે એક તો યાર હું
જલ્દી લાવ લા. હા
હા હવે કદાચ ખોલો જ નહીં ને.
તો
હા, કઈ નહીં,
તાલ આવ્યો હો ને તાલ આવ્યો હો બગાબા.
એક કામ કરું, કોણ કર દઉં
હો પણ પેલા વટોણા બટોણા અંદર રહી જશે. ખોલો તમે આખી ખોલજો.
એવું ને.
ઓહો
હા, એ વાત. વટોણા કાઢો, વટોણા દેખાતા નહીં.
બરોબર.
હા, બગડ છે. વટોણા કાઢો, પંચરા હું વટોણા કાઢું,
વટોણા
એ બધું મિક્સ જ આવે એ તો.
પણ આ જો અંદર રહી જાય. જો આ તો એવું છેલ્લા ભાગમાં કોકના આવે ને એ વધારે ખાઈ જાય.
બગાબા રેડો યાર, સુપર હોય અઘરો.
ઓછો પડ્યો. આ બોલો તને
ઓહો ઓહો. હા એટલે રેડો કઈ યાર.
ભાઈ, હું લઈ લઉં થોડું. તેજાભાઈ મોન ખાતા ખાવું પડે આપણે તો.
હા તેજો ભાઈ મોન એટલે યાર ભરાવો ચોકી ને ના આવે તો
એટલે તેજાભાઈ તો ભરાવો ને
ઢોળાઈ ના જાય.
તો રહી ના.
આમાં બીજો રાઉન્ડ બાકી છે હજી.
આ એ હંતા દે ડુંગળી કોમમાં આવે, ડોસી ટિફિન લઈને આવે એમાં ખાવા થશે.
હા હા શાંતિ શાંતિ ખાવાના.
શાંતિ ખાજો.
આ તમારું મોન નાખા. અમારે તો પેલા કીધું જંપાના કે રસપુરીને એવું બનાવી ગયું, પણ આમાં ખાવું પડશે.
હમ
જબ્બર હો, એક નંબર.
જોર હો.
તો થોડા ઠંડા થઈ જાવ કેવું
હમ
એ તો પછી બજારમાં લઈને આવતો વાર તો લાગે જ ને.
કશું વાંધો ના.
ઠંડા તો ઠંડા ખાવા મળે છે ને.
કોણ યાર સીધાભાઈ?
હા.
હા, પડ્યા સમોસા બીજા?
ના ના, બીજા નહીં, બે ડીશો મંગાવી હતી.
રગડો નહીં પડ્યો?
રગડોય નહીં, તમે હાલ બી ખાઈ ગયા.
હા, બોલો, 500 200 200 ગોટા ખાધા ને, પણ આ ચચાર સમોસા ખવાઈ ગયા, ખબર ના પડી ને.
હમ.
હજુ તો એવું થયું કે ખાઈ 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 લઈ.
હજી બીજા ચાર ખાઈ જઈએ.
કેવા હતા? ટેસ્ટી હતા ને?
ટેસ્ટી એટલે જબ્બર, પણ નહીં રગડો પડ્યો.
ના,
આવું યાર ઓછું મંગાવી મંગાવી કરો, થોડું વધારે ના મંગાવાય?
તાણે.
એ તો મારામાં આપણે બે ડીશો મંગાવી હતી. ના તો રહો, રવા દે તો કોમમાં આવે.
હમ પતી જાય.
પતી જાય, પતી જાય.
પોયલા
પોણી
જોઈ રહ્યો.
હા, જોઈ રહ્યો.
તે આસ્તા આસ્તા ખાતા હો તો
અંતરાઈ ગયો યાર. જબ્બર સમોસા હતા ભાઈ.
લાવ પાણી લાવ.
સરિયા ઝટક કરી દીધું તમે તો, લગી રવા ના દીધું.
લાલ ભા, આમ ધંભાન ક્યારે રપુરી નહીં ખવાય, બોલો.
હા, લેડો. અરે એ ઓટો તો મારતા આઈએ.
હા, મોટરો મારવા જવું પડે.
બેહું નહીં તમારે?
ના, હજુ મોડું થયું. હા, હવે જવું. ઓલા પહેલા.
અરે પાણી પી લે.
કોઈ કોમે આવ્યા હતા કે એ નહીં જમવાની?
ના ના, ખાલી ભેગા થવા, ભેગા થવા જા.
હા, જબ્બર હતા હો.
હા, તે વળતા આવજો, બે આવીશું ભાઈ.
હા, બીજા છે
ના ના, એ તો મંગાવીશું, તમારે ખાવા તો મંગાવું.
લે હેડો ને.
તો વાતો કોકમ ખાવા આવું પડે.
અબે રસપુરી વાત જોઈ રહી, હેડો કે. લાવ
હા હા,
બા,
હા,
બે હતા.
જોર મંગાવી તા.
હા, આવજો તારો,
મજા આવી ને?
ફરી કોકદાર મંગાવજો હો.
હા હા
આવજો ને.
આવજો.
એ રામ રામ.
હા, આવજો. રોમ રોમ.
રામ રામ હો.
આ મારા ઓછિયા પેટ ભરીને ખાધું અને કે હજી તો પૂરીઓ ને રસપુરી ખાવી છે. આ ચોઈ ચોઈ આયા, બે મંગાયા હતા, એ મોએ ખાવા લગી રે મને. આ ડોહીએ ટિફિને લાવી નહીં, હજી તો ભૂખે મરવાનો દાડો આવ્યો છે. બેસવા દે.